નમસ્કાર મિત્રો, પાર્થ સ્કૂલ જુનિયર જે વડોદરામાં આવેલી છે તે શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો પ્રાઇમરી અને સેકન્ડરી વિભાગમાં maths, science, English, Gujarati, Hindi, Sanskrit, social science, computer teacher, value education, moral science teacher, dance, music, art અને ક્રાફ્ટ, પીઈ ટીચરની જગ્યાઓ બહાર પડેલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે નીચે આપેલા ઈમેલ આઈડી અથવા વોટ્સઅપ ઉપર પોતાનો રિઝ્યુમ મોકલવાનો રહેશે. નોન ટીચિંગની વાત કરીએ તો receptionist, graphic designer, clerk, store keeper, xerox machine operator અને પ્યુનની જગ્યાઓ બહાર પડેલી છે. ત્યારબાદ જોઈએ તો મુકેશ દેવ દાણેજ ફોનિક્સમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. કાઉન્સલરની ઓનલી ફિમેલ હોય તેના માટે એક જગ્યા બહાર પડેલી છે. લાયકાત જોઈએ તો એની ગ્રેજ્યુએટ, આસિસ્ટન્ટ ટીચરની BE, MSc, BSc, B Pharma, M Pharma, BEd કરેલું હોય તેના માટે જગ્યાઓ બહાર પડેલી છે તથા મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ 6થી 10ની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. વોકન ઇન્ટરવ્યૂ તારીખ 20/2/2024ના રોજ સવારે 10થી 3 વાગ્યા સુધી ગોઠવેલું છે. જે કોઈ ઇન્ટરવ્યૂ માટે ન જઈ શકે તેણે પોતાનું સીવી નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર મોકલવાનું રહેશે. નમસ્કાર મિત્રો, મોદી સ્કૂલ જે રાજકોટ, ઈશ્વરિયા અને જામનગરમાં છે તેના માટે શિક્ષકોની જગ્યા બહાર પડેલી છે. એકેડમિકની વાત કરીએ તો ટીજીટી, પીજીટી, પીઆરટી, એનટીટીમાં સાયન્સ સબ્જેક્ટ વિભાગમાં JEE, NEET, foundation, chemistry, biology, physics અને મેથ્સમાં જગ્યાઓ બહાર છે. કોમર્સ વિભાગની વાત કરીએ તો account, statistics, SPCC, English, economics, business studies, computer science, OC અને ગુજરાતીમાં જગ્યા ખાલી છે. આર્ટ્સ સબ્જેક્ટમાં વાત કરીએ તો સાયકોલોજી, પોલિટિક્સ સાયન્સ અને હિસ્ટ્રીમાં જગ્યાઓ ખાલી છે. પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી, સેકન્ડરી વિભાગની વાત કરીએ તો maths, science, English, SS, ICT, EVS, Hindi, Gujarati, કો કુરિક્યુલરમાં જગ્યા ખાલી છે. ઇંગ્લિશ ફરજિયાત આવડવું જરૂરી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે ઉપર આપેલા ક્યુઆર કોડ ઉપર અથવા વેબ એડ્રેસ ઉપર પોતાનું રિઝ્યુમ સેન્ડ કરવાનું રહેશે.